શહેર પશ્ચિમ અને આવેલ એકમાત્ર બચેલ પણ કેટલાક સમયથી જેલ સત્તાધીશોની દિવાલ બનાવવાની કામગીરીના કારણે સબ જેલ ગ્રાઉન્ડ વિવાદિત બની રહેલ છે આ મેદાન પર આ વિસ્તારના બાળકો તેમજ કેટલીય શાળાના વિદ્યાર્થીઓ પણ રમતગમત પ્રવૃત્તિ માટે ઉપયોગ કરતા હોય છે પણ છેલ્લા કેટલાક સમયથી સબ જેલ મેદાન પર જેલ પ્રશાસન દ્વારા દિવાલ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવતા તેનો વિરોધ કલેક્ટરથી લઈ કોર્ટ સુધી પહોંચ્યો છે આ મેદાન બચાવવાના સંદેશ સાથે સ્થાનિક બાળકોને યુવાનોએ ગાંધીગીરી કરી સફાઈ અભિયાન હાથ ધર્યું હતું ભરૂચ સબ જેલ મેદાનનો હેતુમાં ફેર ના થાય તેના માટે હાથ ધરેલ સફાઈ અભિયાન અંગે અહીંના જાગૃત નાગરિક અને રમતપ્રેમી મુનાફ પઠાણે જણાવ્યું હતું કે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બાળકોને રમવા પ્રેરણા આપે છે ત્યારે માત્ર સિમેન્ટ કોન્ક્રીટના જંગલ ઊભા કરવાને બદલે બાળકોને મેદાન આપી તેમની સર્જન શક્તિને બહાર લાવવાની જરૂર છે દેશના વિકાસ માટે આ આવશ્યક છે તેઓએ તંત્રના જવાબદાર અધિકારીઓ રાજકીય અગ્રણીઓને આ મેદાન બચાવવા માટે આગળ આવવા અપીલ કરી બાળકો માટે તે જાળવી રાખવાની વિનંતી પણ કરી હતી ભરૂચ શહેરમાં વધતા જતા સિમેન્ટ કોન્ક્રીટના જંગલ અને ઘટતા જતા મેદાનો અંગે તંત્રની સાથે સમાજે પણ ચિંતન કરવાની જરૂર જણાઈ રહી છે તેમ હવે લાગી રહ્યું છે હા આજે તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર પચીસ રવિવાર આજે આ આપણે વિવાદિત મેદાન પર ઊભા છે જે હાઈકોર્ટમાં કેસ ચાલે છે હાઈકોર્ટે બાળકોને રમવાનું કહી આપ્યું છે અને બાળકો રમત ગમત પ્રત્યે ખૂબ જાગૃત થઈ ગયા છે અને બાળકોએ આજે જબરજસ્ત કામ કરી નાખ્યું અહીંયા સાફ સફાઈનું અભિયાન છેડી દીધું સાફ સફાઈના અભિયાનથી સંદેશો આપવા માંગે છે એ લોકો કે ભાઈ તમે બાળકોના રમતગમત મેદાન માટે કેટલા જાગૃત આ સંદેશો સરકારી અધિકારીઓને સમજો કે સરકારોને સમજો કે પોલિટિકલ પાર્ટીઓને સમજો કે બાળકો માટે શહેરમાં કેટલા રમતગમતના મેદાનો આપવામાં આવે છે અને હોય તે પણ અગર જો છીનવાઈ જતા હોય તો એ દુઃખદ ઘટના કહેવાય એટલે આ જુઓ આ બાળકો પોતાના રમતગમત માટે કેટલા જાગૃત છે એ લોકોએ જાતે સાફ સફાઈ અભિયાન અરે અહીંયા આ જગ્યા પર આ રમતગમતના મેદાન વર્ષોથી પેઢી દર અહીંયા રમતા આવ્યા છે અને બાળકોએ સાફ સફાઈ કરી છે ક્યારેય સરકારો દ્વારા કે સરકારી મશીનરી દ્વારા અહીંયા ક્યારેય સાફ સફાઈ કે એને મેન્ટેનન્સ કરવાનું કાર્ય નથી કર્યું બાલેક બલકે સમય સમય પર બાળકો જ અહીં સાફ સફાઈ કરતા આવ્યા છે બાળકો જ આ જગ્યાને મેદાનને બચાવતા આવ્યા છે અને આ મેદાનને તમે ચારો તરફ કેમેરો ફેરીને જોઈ લો કોઈએ એક ફૂટ કે એક ઇંચ જગ્યા કોઈએ કબજો સુધા કર્યો નથી એટલે આ આ મેદાનને છે ને રમતવીરો સમય સમય પર જે જે રમતવીરો આવ્યા એ રમતવીરો જ આ મેદાનને પ્રોટેક્ટ કરતા આવ્યા છે વાત આ મેદાનની નથી વાત શહેરના તમામ મેદાનની વાત આપણા દેશની વાત આપણા રાજ્યની શહેરની અરે ભાઈ રમતગમતના મેદાન હશે તો બાળકોનો સર્વાંગી વિકાસ થશે સર્વાંગી વિકાસ એટલે શું સર્વાંગી વિકાસ એટલે ભાઈ બાળકોમાં દિમાગમાં ક્રિએટિવિટી પ્રોડક્ટિવિટી આવશે અને એ ક્રિએટિવિટી પ્રોડક્ટિવિટી આવશે તો એ દેશને કંઈક નવું આપશે આજે આપણે નોબેલ પ્રાઇઝ નથી લાવતા ઓસ્કર એવોર્ડ નથી લાવતા એ બધા આપણી પાસે ક્રિએટિવિટી નથી આપણે તો બધા કોપી પેસ્ટ છીએ આપણે બસ કોપી કરીએ અને પેસ્ટ કરીએ આપણે આ છે એનું કારણ કે બાળકોને જે પાયાની બુનિયાદ છે આ ક્રિએટિવિટી પ્રોડક્ટિવિટી બાળકોમાં યુથમાં લાવી હોય ને તો આ પહેલું પગથિયું છે તે છે રમતગમતનું મેદાન અગર તમે રમતગમતનું મેદાન આપશો તો બાળકોમાં ક્રિએટિવિટી પ્રોડક્ટિવિટી આપશે નહીં તો આ તો તમે શહેરને બસ પેલું સિમેન્ટ અને કોન્ક્રીટના જંગલ બનાવીને આપવા માગો છો બધે જ કન્સ્ટ્રક્શન કરી દો બરાબર ના પાર્ક આપો ના મેદાન આપો આ નહીં આપો તો બાળકોમાં ક્રિએટિવિટી પ્રોડક્ટિવિટી ખતમ થઈ જવાની બાળકો મોબાઈલમાં પાગલ થઈ જવાના અને આવનાર સમયમાં આજે આજે આ ગૂગલ યુટ્યુબ આ બધા બીજા દેશોના આવે છે જો ચાઇનાએ કેવી રીતે પોતાને પ્રોટેક્ટ કર્યું છે આજે આપણો દેશ ક્યાં પ્રોટેક્ટ પ્રોટેક્શનમાં છે નથી એનું કારણ જે છે આપણી પાસે ક્રિએટિવિટી પ્રોડક્ટિવિટી નથી આપણી પાસે એવા યુથ નથી હવે આ યુથને બનાવવા માટે આપણે આવા મેદાનો આપવા પડશે એ લોકો રમશે કૂદશે અને આપણા પ્રધાનમંત્રી ખુદ આ વસ્તુ માટે ફોર્સ કરે છે કે બાળકો રમે મેદાન પર જાય ને આજે જરૂરી છે મેદાન પર જવું એટલે આપણે બાળકોને મેદાન આપવા જરૂરી છે એટલે આ સંદેશો આપો કે જો આ બાળકો પોતાના મેદાનો સાફ સફાઈ કરે છે સરકારી અધિકારીઓ જાગો સરકારી સરકારો જાગો અને મેદાનો આપો અને મેદાનમાં સુવિધાઓ આપો બસ આ દરેક અધિકારીઓ સુધી પહોંચાડવા વિનંતી છે થેન્ક યુ મારું નામ પટેલ મોહિન લુકમાન છે આજે આ તારીખ પાંચ જાન્યુઆરી રવિવારના રોજ અમે બાળકો અને યુવાઓ દ્વારા આ મેદાન આ મેદાનની સાફ સફાઈનું અભિયાન રાખેલ છે આજે ભરૂચ શહેરના તમામ લોકો જાણે છે કે સબજેલની બાજુમાં આવેલ રમતગમતનું મેદાન નગર રચના ત્રણ અંતિમ ખંડ ચોડાણું વાળી જમીન મેદાન માટે અનામત છે જે મેદાન માટે અનામત છે જેના પર પોલીસ પોલીસ પ્રશાસન દ્વારા સત્તાનો ઉપયોગ સત્તાનો ઉપયોગ કરીને સત્તાનો ઉપયોગ કરીને સત્તાનો ઉપયોગ કરીને આ જમીન પર કબજો કરી લેવાના પ્રયાસો થઈ રહ્યા છે અને આ મેદાનનો કેસ હાઈકોર્ટમાં પણ ચાલી રહ્યો છે આજે અમે બાળકો અને યુવાઓ દ્વારા મેદાનની સાફ સફાઈ માટે ના અભિયાનથી રમતગમતના મેદાનને બચાવવાનો સંદેશો આપવા માંગીએ છીએ અને તમામ સરકાર અને સરકારી અધિકારીઓ સરકારી અધિકારીઓ બાળકો માટે દરેક મેદાન માટે જાગૃત થાય એવી એવી અપીલ કરીએ છીએ અને આની સાથે અમે બાળકો અને યુવાઓ દ્વારા આ મેદાનનો હેતુ ફેર ન થાય એ માટે આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખીને મેદાન બચાવવા વિનંતી કરી કરવાના છે